બોલો ગાત્રાળ માત કી જય, મોમાઈ માત કી જય. એ મંદીર શણગારજો આજ ગાત્રાળ માયા આવશે. મંદીર શણગારજો આજ મોમાઈ માયા આવશે. એ આલા લીલા વાસના મંડપ રોપાવજો, એ તોરણ બંધાવજો આજ મોમાઈ માયા આવશે. તોરણ બંધાવજો આજ ગાત્રાળ માયા આવશે. એ મંદીર શણગારજો આજ ગાત્રાળ માયા આવશે. મંદીર શણગારજો આજ સોમાઈ માયા આવશે. સોના રૂપાના બાજોટ ઢરાવજો, સોના રૂપાના બાજોટ ઢરાવજો, આસન પથરાવજો આજ ગાત્રાળ માયા આવશે. આસન પથરાવજો આજ મોમાઈ માયા આવશે. મંદીર શણગારજો આજ મોમાઈ માયા આવશે. મંદીર શણગારજો આજ ગાત્રાળ માયા આવશે. એ અબીલ ગુલાલને ચોખા મંગાવજો, અબીલ ગુલાલને ચોખા મંગાવજો, ફૂલડે વધાવજો આજ ગાત્રાળ માયા આવશે. ફૂલડે વધાવજો આજ સોમાઈ માયા આવશે. મંદીર શણગારજો આજ ગાત્રાળ માયા આવશે. મંદીર શણગારજો આજ સોમાઈ માયા આવશે. ધૂપ દીપને દીવડા પ્રગટાવજો, ધૂપ દીપને દીવડા પ્રગટાવજો, આરતી ઉતારજો આજ ગાત્રાળ માયા આવશે. આરતી ઉતારજો આજ સોમાઈ માયા આવશે. મંદીર શણગારજો આજ ગાત્રાળ માયા આવશે. મંદીર શણગારજો આજ મોમાઈ માયા આવશે. એ સાધુ સંતોને વાયક દેવરાવજો, સત્સંગ રચાવજો આજ ગાત્રાળ માયા આવશે. સત્સંગ રચાવજો આજ મોમાઈ માયા આવશે. મંદીર શણગારજો આજ ગાત્રાળ માયા આવશે. મંદીર શણગારજો આજ મોમાઈ માયા આવશે. બોલો મમાઈ માત કી જય, ગાત્રાળ માત કી જય.